ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ છો? I hope બધા મજામાં છે. તમારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ વિડીયો સાથે સ્વાગત છે. તો ગાઈસ, ફાઇનલી આવી ઉઠીને આવી ગયા છે અને મોર્નિંગ મોર્નિંગમાં બ્લેક કોફી પીધી છે અને બ્લેક કોફી પીધા બાદ આપણે શેરડી ખાવાની છે, તો આપણને ભાવે છે, તો ચાલો શેરડી ખાઈ નાખીએ. બાય. ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરની આપણી ચાટ ભેળ બની ગઈ છે. આ સ્પેશિયલ બધી એમાં કાચી વસ્તુ જ એડ કરી છે, એટલે મને આવું બધું બહુ ભાવે છે. તો મેં દાડમ, ટામેટાં, ચણા, મૂંગ, ધનિયા, ઘણી બધી વેરાયટી યુઝ કરી છે. આ ચાટ ભેળ છે, પણ એ છે ને સેલેડવાળી છે અને બીટ બી નાખ્યા છે મસ્ત મજાના, ને લેમન નાખ્યું છે. સોફી બેન છે અહીંયા બેસ્યા છે અને સોફી માટે મમ્માએ બનાવ્યો છે શીરો. તો સોફીબેન તો અત્યારે નહીં જમતા. એકચ્યુઅલી એને શીરો પસંદ છે, પણ અત્યારે આખો વાટકો ભર્યો છે, પણ સોફીબેન શીરો નથી ખાધા અત્યારે. અહીંયા દહીં રાખ્યું છે, આખો વાટકો ભરીને શીરો આલ્યો છે, પણ ખબર નહીં રિસાઈ છે. અને ગાઈસ, લાવ્યા છે મસ્કાબન, તો મસ્ત મજાના મસ્કાબન છે, ખમણ ઢોકળા છે. તો જે પણ તમારે અત્યારે નાસ્તો કરવો હોય તે આવી જાઓ ફટાફટ. મસ્ત છે ચટણી, એકદમ મસ્ત. મમ્મી ગયા હતા ગઢડા, તો અત્યારમાં લાવ્યા છે ઢોકળા, ખમણ ઢોકળા. તો ઢોકળા લાવ્યા છે મમ્મી, બસોનું ખમણ લાવ્યા છે. અમારા ઘરે તો કંઈક ને કંઈક નાસ્તો ચાલુ જ હોય ઓલ ટાઈમ, કા મમ્મી? તો મમ્મી લાવ્યા છે ઢોકળા મસ્ત મજાના. શું?
આપણે નાસ્તો કરવાનો, સુફીન નાસ્તો હાલવાનો કહો. આપણી જોડે જોડે એમને નાસ્તો કરાવવો પડે. એને બીજ છે ને બહુ જ ભાવે. જો કેવી રીતના ઊભી છે, જાણે કેમ ઇન્સાન હોય. બહુ ભાવે છે નહીં? ઓ સોરી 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 સોફી, ચાલ, સોરી, ચાલ આઈ જા, આઈ જા. હાથ દૂર રાખજે, મારો હાથ ન ટચ કરતી. એને બિયા ખાવા છે. સોફી બેન ખાય છે બિયા, એને બહુ જ પસંદ છે. અત્યારે કોઈ છે નહીં રૂમની અંદર પણ, આપણે એકલા એકલા નાસ્તો કરીએ છે. હમ
ગાયને તો ગાયને નાખવા.
હમ ગાયને જ લઈ દેવાય ને.
ખાઈ જાય બિચારા માલ.
હમ
પોપિયું પડ્યું હે.
એ બધું પડ્યું પણ એ કંઈ પછી ભલે ને પડ્યું, થોડું બગડી જાય મમ્મી.
તમે ખાવ નહીં.
ખાવામાં હદ હોય ને, બસ કેટલું ખાવાનું.
માથે મૂકો મોલે પડે.
ના ના ના, ફ્રીઝરમાં ના બગડે, એવું ને એવું રહી. ઉપર તો બગડી જાય. પછી અત્યારે ઉનાળાની છે ને ઠંડી વસ્તુ હોય તો જ ભાવે, બાકી ના ભાવે. મમ્મીએ છે તે મકાઈના બીજ છે કાઢી લીધા છે અને હવે છે ને આપણે મકાઈના બીજને આપણે ફ્રાય કરી અને શેકી નાખવાના છે મસ્ત મજાના અને ખાવાના છે. અને હું તો મારા હાટું અલગથી આની સેન્ડવિચમાં નાખીને ખાઈશ, બ્રેડ નાખીશ, બ્રેડની ઉપર એને બધા અલગથી ફ્રાય કરીને નાખીશ અને મારા માટે એવું બનાવીશ. તો ચાલો મમ્મીને બધાને શેકીને આપી દઉં છું. ગાઈસ, ફાઇનલી મકાઈ છે એ ફ્રાય કરવા માટે રાખ્યું છે, ફ્રાય નહીં શેકવા માટે. નિમક ક્યારે હોય આમાં? ઉતારીને પછી હોય?
બહુ નમક નહીં નાખતી હો.
એટલે ઉતારીને પછી હોય કે પહેલાં હોય?
એની હારે થોડું થોડું ખાલી નોર્મલ હો.
ઓકે. તો ગાઈસ, આજે બપોરે જમવાની કોઈને ઈચ્છા નહોતી અને જે સબ્જીને હતું એ ભાઈએ ખાઈ લીધું છે અને એક એક રોટલો પડ્યો છે, કોઈને ખાવો હોય તો ખાલી. અને અત્યારે શેકા છે આ મકાઈના દાણા અને સાકરટેટી મૂડી છે અને મસ્ત મજાની ચાય બનાવી છે. તો મારે તો ખાલી ચા પીવી છે અને સાકરટેટી ખાવી છે. તો ચાલો આવી જાઓ, જેને જે પણ નાસ્તો કરવો હોય તો મોર્નિંગ મોર્નિંગમાં બપોરના ટાઈમ પર આવી જાઓ, કેમ કે હવે ઉનાળો છે ને એટલે બહુ બધું જમવાનું નહીં ભાવતું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી મકાઈ છે આ મસ્ત મજાની શેકાઈ ગઈ છે. તો હવે દેવા જઉં છું મમ્મીને અને બાકીની હજી શેકવાની છે, લવ બટ માટે છે.
ખાવું ને.
હમ તો ગાઈસ, અત્યારે બકાલું લેવાઈ ગયું છે. બકાલામાં છે મહાદેવ માટે ફેસ ફ્લાવર, બે જબલા અને લીધા છે ભૂટ્ટા, મસ્ત મજાના.
બે બે બે
શું
એટલે બે બે જબલા બે આપતા હતા સો રૂપિયામાં.
લઈ લેવાય નહીં?
હા, લોટ થાય હું કહું કે ને હોય હું મારી લેતા જાવ ને નીકળ્યું ફૂલો, નીકળ્યું ફૂલો ઉનામાં લાઈને લાઈને.
લઈ લેવાય નહીં? અત્યારે બહુ ફૂલ આવે કા?
હા, વટાણે ફૂલ આવે.
રોજે અમારા મહાદેવ માટે બે જબલા લેવાના હોય તો કાલ લેતા હોય ને, ભૂલાય થોડું મમ્મી.
જેથી હું કહું દાદા વગર કર્મન જાય હું કામ લાગે.
બાફવા કે કે મકાઈ ખાવી?
પાંચ બાપુ બાપા બાપ મકાઈ પડી. હું મારું જોર દે.
લાવો. તો ગાઈસ, હવે મારે બકાલું રાખવા જવાનું છે ફ્રીઝરમાં. અમારે રોજે આટલું બકાલું હોય છે. બકાલાવાળા બેન બી કન્ફ્યુઝ થાય કે આટલું આટલું શું કામ રોજે લ્યો છો? પણ મારા મહાદેવના ફ્લાવર્સ તો મને આટલા ગમે ને કે વાત નહીં પૂછો. તો ચાલો રાખી દઈએ બધું બકાલું. ફ્રીઝર તો ઓલ ટાઈમ ભર્યું જ હોય. આ મારે ખાવાનું હોય છે. આજે મોટા ચણા નહોતા એટલે પછી આ બે ટાઈપ લેવું પડ્યું. અને સોફી માટે દહીં ઓલરેડી હોય છે, બધું ફ્રૂટ પડ્યું જ હોય છે. તો ચાલો ફ્લાવર રાખી દઉં. ક્યાં રાખીશ અમને? આની જોડે રાખી દઉં, ચાલશે? તો ચલો આમની જોડે રાખી દઉં છું. ભુટ્ટા ક્યાં રાખીશ? એમને અહીંયા થોડી જગ્યા પછી. અરે યાર, પહેલાં ભુટ્ટાનો સમાવેશ કરી ડાલું અને પછી ટોમેટા રાખી દઈશ. એને એવી રીતના રાખીએ ને એટલે એકદમ ફ્રેશ ફ્રેશ રહી છે. બધું ભર્યું જ હોય તો એ હજી કયો કાલે સાફ સફાઈ ફ્રીઝરની કરી ને એટલે ઓછું ભર્યું, બાકી તો ઓલ ટાઈમ ફ્રીઝર ભર્યું જ હોય. તો ફ્રેન્ડ, અહીંયા છે ને રતાળું બોઇલ થઈ છે, થોડી વારમાં થઈ જશે. અને અહીંયા બની ગયા છે બાજરીના રોટલા. મોમ માટે મસ્ત મજાના બે રોટલા બનાવ્યા. તો ગાઈસ, રાખ્યા છે બોઇલ થવા માટે, તો ફાઇનલી બોઇલ થઈ. હવે બનાવવાના છે રોટલા, પછી બાજરાનું આટું. પેલા એવા છે, હું નથી દાળ રહીશ તો એ ખાઉં છું. અને આ છે રતાળું, બોલે તો છક્કરિયા. તો અમને હવે બોઇલ કરવાના છે. પહેલાં વોચ કરવાના છે અને ત્યારબાદ પછી કલરમાં લીધું છે આજે બીટ છે આમાં. પછી આ કેળા છે, મોમ માટે મસ્ત મજાના પાકલ કેળા લેવા પડે. પછી ભીંડી લીધી છે, મસ્ત મજાના એકદમ કૂણા ફ્રેશ રીંગણ લીધા છે. મારે ચણા ચાટ બનાવવા માટે ચણા લીધા છે. તો આજનું બકાલું ફાઇનલી આવી ગયું છે, તો એ પણ રાખી દઈશું આપણે. ગાઈસ, તો મોમ ફાઇનલી ઉના ગયા હતા તો આવી ગયા છે. તો મોમ લાવ્યા છે બસોની શેરડી. હવે તો બહુ જ મોંઘી થઈ ગઈ છે, પણ મારા મમ્મીને જોઈએ એટલે જોઈએ, એમાં ચાલે જ નહીં. તો બ્લેક શેરડી મારા મમ્મીની પ્રિય છે, મમ્મી લઈ આવ્યા છે શેરડી. પછી આમાં સાકરટેટી છે, પપીતા હે. તો કોઈ હેલ્પ કરવાવાળું નથી એટલે એકલી હું કાઢું છું. શું વિડીયો? તો તો ગાઈસ, મમ્મી લાવ્યા છે મોટું પપીતું ને આમાં લાવ્યા છે સાકરટેટી અને આમાં લાવ્યા છે બે લીટર દૂધ, કેમ કે દૂધ અમારે ઓલરેડી મમ્મી લાવે નહીં, એવું ક્યારેય બને જ નહીં. અને આ છે અમારા આર્યનભાઈ આવ્યા છે ઘરે. આર્યનભાઈ આટલું મમ્મી છે ને બધું લઈ આવ્યા કે આર્યનભાઈ, તો એ મારા મમ્મી આર્યન માટે બધું લેવા ગયા હતા આજે. એના માટે કપડાં બધું લાવવાનું હતું, એ એ બધું અંદર રાખ્યું છે આર્યનનો સામાન. પછી આ છે ગયણા પાણી ગાળવાના મસ્ત મજાના. એ શું છે મમ્મી? આ
દૂધ ને ઓલું.
આ આર્યનભાઈ માટે. પછી આ લેમ્પ ઉડી ગયો તો એક ઈ છે ને નાઇટ લેમ્પ છે મારા રૂમ માટે. પછી આમાં જમવાનું છે કે પાર્સલ છે? મમ્મી, આમાં શું છે? ઓલું રતાળું છે.
રતાળુ.
મમ્મી ગયા હતા તો આવી ગયા છે હવે. અને આજે તમારા આર્યનભાઈ આવ્યા છે ઘરે. આર્યનભાઈ, મારો દીકો આવ્યો છે. આર્યનને છે ને બે દિવસ રોકવાનો છે કે આર્યન બે દિવસ દસ દિવસ રોકાઈ જાય કા મમ્મી? આર્યનભાઈ આવ્યા છે. આર્યન માટે ઘણું બધું ફ્રૂટ્સ ને આવી ગયું છે. આર્યનભાઈ, એ આર્યનભાઈ. તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ રહીજો. તો ફ્રેન્ડ્સ, આવી ગયું છે મારું પાર્સલ. બે પાર્સલ મંગાવ્યા હતા, બંને આવી ગયા છે. તો ફ્રેન્ડ, ફાઇનલી ચોકલેટ પરોઠો બની ગયો છે ને આપણે ચાલુ કરી નાખ્યો છે. ચા જોડે તો બહુ જ ગળું લાગશે, કેમ કે ચોકલેટ છે એટલે હું તો એમ જ ખાઉં છું.